હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ઘણા દિવસ પછી આજે હું વ્લોગ બનાવું છું, એના માટે સોરી, because તમને બધા ખબર છે, લાસ્ટ વ્લોગમાં મારો વોઇસ થોડોક ડાઉન થઈ ગયો હતો અને તબિયત લૂઝ થઈ ગઈ હતી. તો બસ હવે વ્લોગ આજથી શરૂ થઈ જશે. હેલો એવરીવન, તો હવે મારી અવાજની ગાડી પટરી ઉપર આવી ગઈ છે, તો વ્લોગ બનાવવાનું પાછી શરૂ કરી દીધું છે અને આવી ગયા છે અમે અત્યારે એક્ઝિબિશનમાં. લોર્ડ્સમાં એક્ઝિબિશન છે નવરાત્રિનો. તો ચાલો, તમે જોઈ લો શું શું છે એક્ઝિબિશનમાં. તો ચાલો, પહોંચી ગયા છે અમે લોર્ડ્સમાં એક્ઝિબિશનમાં. તો મને એવું પહેલાં સાંભળવા મળ્યું હતું કે નવરાત્રિને લગતો એક્ઝિબિશન છે, તો હું જઈને ગોતતી હતી કે નવરાત્રિને લગતું અહીંયા શું છે, બટ અહીંયા તો મને આવીને કન્ફ્યુઝન થઈ ગયું કે આ એક્ઝિબિશન છે કે રવિવારી છે. બટ શું થાય, આવી ગયા તો અમે ચાલુ કરી દીધું શોપિંગ કરવાનું. તો ફાઇનલી હવે અમે એક્ઝિબિશનમાંથી બહાર નીકળી ગયા છે અને મેં જે શોપિંગ કરી હું ઘરે જઈને તમને બતાવીશ. તો બની રહેજો બધા બ્લોગમાં. ગામમાં જે મળે છે ચારસો ચારસોનું, સાડા ચારસોનું, અહીં બધું બસોમાં, અઢીસોમાં આવી રીતે હતું. તો I think આજે તો લાસ્ટ ડે હતો, તો તમે બધા ગયા હોય તો સારું, બાકી બધું સારું મળી જાય. તો ચાલો, બની રહેજો આગળ બ્લોગમાં. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કાલે અમે ગયા હતા એક્ઝિબિશનમાં, એ તો અમે તમને બતાવ્યું જ હતું, બટ કાલે પછી ટાઈમ ના મળ્યો કે મેં શું શોપિંગ કરી બતાવવાનું. તો ચાલો, આજે હું તમને બતાવું છું કે મેં એક્ઝિબિશનમાંથી શું શું લીધું છે. અને ટૂંક સમયમાં જ આપણે મહેંદી ક્લાસીસની શરૂઆત કરીએ છીએ, તો જેમને પણ મહેંદી શીખવાની ઈચ્છા હોય અને ક્લાસીસ કરવાની ઈચ્છા હોય તે મને કોન્ટેક્ટ કરી શકે છે. વન મંથની ફીસ પાંચસો છે અને તમારા ઉપર ટોટલી ડિપેન્ડ કરે, તમે વન મંથમાં જ શીખી જાઓ તો it's okay, બાકી તમારે સેકન્ડ મંથ કન્ટિન્યુ કરવું હોય તો તમે કરી શકો છો. સો કોઈને ઈચ્છા હોય ક્લાસીસની તો તમે મને કોન્ટેક્ટ કરજો. અને ક્લાસીસ શરૂ થાય છે થોડાક જ દિવસોમાં, જે ડેટ મેં ફિક્સ નથી કરેલી, બટ તમે વહેલા નામ નોંધાવશો એ પ્રમાણે વહેલી ડેટ ફિક્સ થશે. લિમિટેડ સીટ્સ રાખશું, જેથી હું બધા ઉપર ધ્યાન આપી શકું અને બધાને પ્રોપરલી શીખવાડી શકું. સો બસ બની રહેજો તમે અમારા વ્લોગમાં.
તો આ છે ઓવરસાઇઝ ટી શર્ટ, એક તો મેં આ લીધું છે.
એ તારું ઠાણું ડીશમાં?
આ છે બીજું ઓવરસાઇઝ ટી શર્ટ. હા, આ બેક સાઈડ અને આ ફ્રન્ટ સાઈડ. પછી આ છે નોર્મલ ટી શર્ટ, પોકેટવાળું છે. એન્ડ આ છે પ્લાઝો ટાઈપ જેગિન્સ, બહુ મસ્ત છે. આ મને બહુ ગમ્યું. તો આની ક્વોલિટી પણ બહુ સરસ છે અને આ કોઈ પણ ટોપ કે શર્ટ પર સારું લાગે. તો બસ આનું તો હજી બ્લેક શર્ટ લેવો પડશે. તો એટલું મેં શોપિંગ કરી છે. તમને બધાને કેવું લાગ્યું તમે કમેન્ટ કરજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.